તો જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. ને આપણે સવાર સવાર આવી ગયા લગભગ શોપિંગની, જેમ કે લગભગ જ કહેવાય, જેમ કે આપણે બાર વાગે આવ્યા એટલે લગભગ કહેવાય. સવાર વહેલા આવ્યા હોય તો ડાયરેક્ટ સવારે જ કહેવાય. તો આપણે ચા પીતા હતા પણ વાઘુબા પણ આવી ગયા. તો વાઘુબાને કોઈ કોમ છે તો આવ્યા છે. ચા પી લો,
ચા પીઓ, ચા
એટલે
પીવો પીવો પીવો.
પીવો કે લે લે કર્યા.
શું બધું ખાલી. ચલો આપણે ચા પીને પછી આપણે કોમ થોડું છે પટાવવાનું છે, થોડું કોમકાજ પતાવીએ. અજમલ ખબર હે ને,
ચાલો.
હું જઉં છું બાય અમદાવાદ. આબુ કેટલી સબસ્ક્રાઈબર થઈ?
પાંત્રીસો.
પોત્રીસો. તો સલ્લુને પોત્રીસો સબસ્ક્રાઈબર થઈ ગયા, પણ સલ્લુ તો લગભગ બે ત્રણ દિવસ બે ત્રણ દિવસ પછી જ વિડીયો નાખશે, કેમ કે કન્ટેન્ટ એવું છે એના કારણથી, કેમ કે બહુ ટાઈમ લાગે એડિટિંગમાં અને વિડીયો બનાવવામાં, કેમ કે એક વિડીયોની પાછળ લગભગ બીજો દિવસ નીકળી જાય, એના કારણથી કોઈ ડેલી તો વિડીયો નહીં જ આવે.
એક પગ ઓછો એક મિનિટ પહેલા કહેવા તો આખો
હમ આપણા
કે સ્પીકરમાં લાવ્યો તો સ્પીકરમાં અવાજ આવે, ભાઈ બોલવાનું ચાલુ કરી કે હોય બે જણા સ્પીકરની જરૂર નહીં.
આપણે થંબનેલ માટે ખાલી ફોટો લઈ લઈએ. આવી ગયો.
ચાલો ત્યારે મારો શિકાર મળી ગયો.
શિકાર મળી ગયો. કેવું બોલે યાર. તો ચલો આપણે ઘડી ઘડી પછી મળીએ. તો આપણે આવી ગયા છો દુકાન. તો આપણે અભિષેક આવી ગયો, જોઈ લો. ચમ અભિષેક આજે વાઘુબા વહેલા આવી ગયા ને અત્યારે તમે આયા
દિલો દેખાતો નહીં કીધું.
એવું એમ? દિલો મોબાઈલમાં જ દેખાય, જો આ રીતે દેખાય દિલો આપણે.
કેવો પણ નીકળે મોય.
તો ચમ આયા ભાઈ?
હા, કોમથી આવ્યો જોવા આવ્યો તો નવું વસ્તુ આવ્યું.
દિલો
નવી વસ્તુ જો લકી છે, પછી આપણે દોરા છે.
દિલો હવારમાં ચાલુ કરીને આમ ચાલુ કરીને બે ત્રણ સેકન્ડ થયા નહીં ત્યાં વાઘુભાઈ ગયા.
હા, અમુક ખાલી હું કઈ ઉભો તો ચોકનથી પણ ખબર નથી, હું વિડીયો બનાવવા શરૂઆત કરી દઉં વિડીયોની ને વાઘુબા આયા કમ્પ્લીટ. તો થંબનેલ માટે ફોટો, તો આપણે થંબનેલ માટે એક ફોટો લઈ લઈએ, જેમ કે આજે હવારના લઈ લઈએ. તાર પાસે તો ચા નહીં, વાઘુભાઈ ચા કરી દો. તું કો કરી દે ભાઈ, ઓમ કરી દે.
હું કરું
તો આ ચાલશે આપણે.
હાથ જોડો, હાથ જોડો.
તો ચલો આપણે થોડું બજાર છે, બજાર કોમ પટાવવા જવું છે, જેમ કે વિપુલને લઈ જઈએ સ્ટુડિયો પરથી ને પછી આવીએ આપણે શોપિંગ ઉપર. એટલા ઘડી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો કરણ પણ આપણે આવી ગયો હોય ને આપણે માહીને બતાવાયા ભાઈ, જેમ કે માહી હમણાં કોમમાં પડ્યો ઘણો, જોઈ લો.
હમ કે બ્રેક નો બીજા જે આગળની ચૂંટી અવાજ આવે ને એ કે આપણે માધવમાં મળી રહે ને એ બી ઓલા કરતા ચારસો રૂપિયામાં, ઓલા આઠસો રૂપિયા લે.
ઓલા સર્વિસ કર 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 હમણાંથી. તો કેમ છે ભાઈ, મજા
તો આવી ગયા છે દિલીપભાઈ હોય.
બાર મને કેમેરો ઊંધો પકડાઈ ગયો.
થઈ ગયો જીરો?
નહીં થયો.
પણ એ તો ચાલશે, પછી વિડીયો આમથી આમ કટિંગ કરી દેવાનું.
એક જ મિનિટ હો.
એ થઈ ગયા ને કમ્પ્લીટ.
ઉલટાઈ ગયો.
તો જો અમે કરણ બે જણા ભેગા થઈ ગયા. લગભગ હું ખાલી હમણાં મોટો મારવા આવ્યો હતો નીચે, પણ કાલે જ હમણાં પમદાડે ભેગા થયા હતા નીચે, એટલે બધા ભેગા નતા આપણે.
કેટલા દાડે, કેટલા વર્ષો ભેગા છે આપણે?
લે આબુ નહીં વિષ્ણુલાલ જોડે જઈને તો હું જતા હું ઓટો મારતા હું ને થોડો ઘણો કટ લેતા હું.
તો જઈને આવ્યો તો દિલોભાઈ જોઈ છે થોડું ખાવાનું લેવા પૂછ્યા.
ખાવાનું ના આપણે ઉપર વિડીયો બનાવી હતું, શરૂઆત કરી દીધી ને થોડા થોડા આપણે કટ લઈ જાઉં ને આ રીતે બસ વિડીયો કન્ટિન્યુ રાખશું આપણે. જેમ કે લોક મારેલો હે લગભગ તો
અને જ્યાં બધા હોય ઓય ગાડી ખાલી કરવા જાય
ચો જાય ક્યાં કોણ હાજીપુર એવું એમ તો ગાડી ખાલી કરવા જાય ગોડાઉનને. તો પછી આપણે ઘડીક રહીને આવીએ, જેમ કે હેર કટિંગ માટે.
અને હું જઉં છું હેર કટિંગ માટે.
તો હેર કટિંગ માટે જઈ આવો આપણે બાજુ મારે ગેરેજ નહીં તો જઈ આવો, આપણે ગેરેજની મુલાકાત લેતા આવજો ને એક પણ વિડીયો કટ પણ લેતા આવજો.
આપણે હું દિલાન ગેરેજ જ જઉં. હોવે. હા, ઓકે.
હો હોબી હશે જ. ચલો તો આપણે જઈએ શોપિંગ ઉપર, જેમ કે નીચે કોઈ હે નહીં, એના કારણથી આપણે પાછા આપણે આવી ગયા હતા પાર્લરે જોડો આપવાના. અને જો આગુબા આવે આપણે કોનની કડી પહેરવા, પણ હેડ હેડ ચાહક મિત્રો આવી ગયા ને વિપુલ. તો બસ વાઘુબા આપણે ફોટો પડાવી રહી, પછી એ શોપિંગ ઉપર ને તેમને આપણે કડી પહેરાવી દઈએ. બોલે ગાય. તો આપણે સલ્લુને લઈ જઈએ સ્ટુડિયો સોંગ ગાવા માટે, ગીત ગાવા જઈએ ભાઈ. જો સલ્લુ હેડ્યો ને લલિતભાઈને લગભગ ગીત ગાવું લાગે મને.
ના ના, સલમાના ગવરાવ ગવરાવ.
ગીત ગાવું હે
અહીંયા તો બોલાય.
કોમ આલ્યા ભાઈ કી
હવે લોક ચાલુ કરે હવે.
કોણ ચાલુ કરે? જો હાલ્યા બોલકી યાર.
અરે હું હતો વાયરા જેવો છે.
જો બ્લોગ ચાલુ કરી નાખ્યો હવે મારા બ્લોગ જોઈને બધા બધા ચાલુ કરી નાખી બ્લોગ. હું થયું ખબર નહીં પડતી હવે. આટલા ઘડી યાદ નતું આવતું બ્લોગ બનાવવાનો, ભાઈ અમે હોય એટલે જ બનાવવાની યાદ આવે.
આમ તો તો ભેગા પેલા ખોલી
એ વિપુલ ફોલકી લલિતભાઈ કોમ સ્વાગંદી. લલિતભાઈ લલિતભાઈ એટલે વિપુલ અમે આ બ્લોગ બનાવો એટલે તમને યાદ આવે આ બધું. એ
સિંગર લાયા આપણે ભાઈ નવો.
ભાઈ શ્રવણ આવ્યો, શ્રવણ શ્રવણ
ખાલી ગીત પેલું કઈ સાંભળવાનું પેલું ભૂલચું ગાડું એ રોજ ખાલી મને હોવે એકદમ મગન પાવ
ઓહો ઓહો.
એટલે આપણે એવું હતું ખબર કે આપણે પાસે સોંગ નતું ગાયું, આપણા બ્લોગમાં નતું ગાયું, એના કારણથી આપણે શ્રવણને લઈને આવ્યો.
ખાલી વાત રાજી કરવા આવ્યો.
ખાલી આપણે રાજી કરવા આવ્યો, મને ફરમાઈશ પૂરી કરવાની આપણી.
સપનું સપનું રહી ગયું મારું, બસ પતી ગયું.
સપનું આવું ના હોય, સપનું તરત પૂરું થઈ ગયું તારે તો.
નહીં આવડતું યાર, શરમ આ મને તો.
એ પણ એ વિપુલ તું વગાડો બી કી યાર.
પણ હીરો કે મારે રિધમ વગર ગાવું હોય.
ના રિધમમાં મજા આવે, એનો તો એમને ખરાબ લાગશે, એની મજા આવે.
રિધમ પણ રિધમમાં નહીં યાર, તું રિધમ તૂટે
એ તો તૂટતી
ના રે, તમને
મને રિધમમાં નહીં તૂટે, તૂટે રિધમ.
એ રિધમમાં નહીં યાર.
એ ગયેલો રાજી કરવા માટે.
રાજી માટે જેમ કે આપણે કમેન્ટોમાં જવાબ આલી દઈએ.
ભૂલ શું કાઢું એની મારા પ્રેમમાં ખોટ હશે, નહીતર યા પ્રેમથી મન ભરાઈ ગયું હશે. જીવી લઈશું જેવી રીતે હવે જીવાશે નહીં, મરી જવું તો પ્રેમ મારો બદનામ થઈ જશે. ખાલી જશે નહીં આવડતો ખાલી એટલું.
ના જોરદાર ગાયું, મસ્ત ગાયું ખરેખર યાર.
લે લે તું પેલું મન કરી આલ ને યાર.
ના ના મસ્ત ગાયું યાર.
શું ચો અવાજ આવે?
તું કે યાર નહીં આવડતું નહીં આવડતું, મસ્ત ના ગાયું.
એટલે હવે આપણે યુટ્યુબમાં ચાહક એમ પૂછે કે શ્રવણનો અવાજ કેવો છે, એ પ્રમાણે આપણે શ્રવણનું સોંગ લખાવશું.
આ અવાજ સોંગ લખાવું નહીં લે, હું એવું નહીં ગયા તમારે.
અને
લલિતભાઈ તમારે ગાવું નહીં ગાવું?
એ ગોને યાર હેડો.
કેવો પેલો બહાર જતો. તો ભાઈ આપણે તો ગીત આવડતું નહીં, આપણે ગાવાનું નહીં. જેમ કે વિપુલને ભજન આવડે તો વિપુલને પણ ગવડાવીએ.
બંકો બંકો હે મારો અવાજ આવ્યો.
એ વિપુલ
એ લોક કરે ચાલુ કરી નાખી ગયા યાર.
પણ કાલના બ્લોગમાં ગાઈ ને તે
ટેસ્ટિંગ કરો નહીં આવડતું, ટેસ્ટિંગ નહીં કરો.
પણ આરા આમાં જ ખબર, આરા સ્કેલમાં ના ગાયું ને એટલે ના કીબોર્ડમાં કઈ આવે કે ના એનું ગાવ.
ખાલી આપણે અવાજ ચેક કરવો છો નહીં હારો ને બહુ ચો અવાજ ચેક કરો.
એ પેલા તૈયાર કરવા જતા રહ્યા, સોંગ તૈયાર કરે.
આમાં દેવાનું
તો ભાઈ શ્રવણ આપણે તૈયાર કરી રહ્યો હોય સોંગ. આ લલિતભાઈ તો જાય મોજ લી મોજ. ચલો શ્રવણે તૈયાર કરી દીધું ગીત. આર્યું ગીત સોંગ મસ્ત ને
અરે ચિંતા કરો જેવું કોઈ યાર.
આર્યું કઈ લેટ
બંધ હાલ હોલ માઈક બંધ. હોલ હોલ હે મસ્ત અવાજ આવે. હલો હે હે તારા તે ગામના સીમાએ કદીન જાજેરી જાન લઈને આવું હો.
એટલે ગાવાનું છે ખિડકી એવી ને એવી ગાવાનું.
એવું નહીં
જોરદાર આવ્યો, જોરદાર ગાયું, મસ્ત ગાયું, જોરદાર અવાજ આવ્યો. ખરાબ અવાજ તો મેં કહી દો તને, પણ નહીં ખરાબ તો આ ગાયો રાખ.
બે કટ આલી જાય મને.
હે તારા
હા જો કટમાં જો એનો મતલબ છે કે તારો સોંગ કમ્પ્લીટ આવ્યું. તો વાંધો નહીં, કટાલ દેવું આપણે વિપુલને પીડીએફ કરી દેવું.
હે તારા તે કામના સીમા રે કદીન જાજેરી જાન લઈને આવું હો, જાજેરી જાન લઈને આવું.
મુઝે ગેપ આપવાની હું કહું એટલે જ ગાતું અને ડાયરેક્ટ ના કરે.
એટલે પણ ના તો ચાલુ કરું અંદર એટલે બધું ઊંધું થઈ ગયું યાર.
અંદર ગાવું અંદર. હા,
આ ઊંધું થઈ ગયું મને. બહુ સ્કેમ થઈ ગયો મારા ઘર.
કેમ થઈ ગયો? ચલો માइक मुँह गई लो गाइस, मैं भी गा चुका हूँ थोड़ा। ए પેલા રોહિત ને સેમ અવાજ આવ્યો હતો ને, એના જ અવાજમાં ગાયું અને લગ્ગાનો ફરક પડ્યો નહીં.
એટલે પણ મને ખબર હતી થવાનું. હે તારા પણ અંદર અલગ આવે ને અંદર આખો અલગ આવે.
જોય વેકન આખો અવાજ અલગ આવે.
હું ત્યાં કહેતો હતો કે બહાર ગેટ તું હવે તાર એકલાનો જ અવાજ આવે, તમે બીજાનો અવાજ કશું ના સંભળાય.
જોરદાર મસ્ત ગાયું, ફરમાઈશ પૂરી કરી નાખી.
તને ખરાબ ગાય
આપણે દિલીપ પાંચે અમુક
Hello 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 chick, hello chick.
આપણે આપણે ગઈ નાખ, ગઈ નાખ,
અંદર અંદર કેમ
હા હું કે
એક ગીત ગઈ નાખ. ભરે આ તમને ના
કઈ તમલે ને
આ તું બોલી એવી
મારી તમને નહીં કરે તું ભાઈ. ચલો તો આપણને તો સોંગ ગાતે આવડતું નહીં, જેમ કે આ બધું આપણા કોમનું નહીં.
કેમ અંદર એવું થતું છે? કઈ જ નહીં કહેતા આપણે.
અંદર એને બહાર કાઢવાનું હતું. મેં તને કીધું તું કે એને બહાર કાઢ કે હવે તું આ તાર રેકોર્ડિંગ હવે તારો અભાવ હતો.
ચમ
એ તો મને ખબર ખરાબ આવે તો ખાલી એમનો અવાજ આવે, હીરો ખાલી પેલો અવાજ આવે, એ રિયલ અવાજ આવે, હીરો આવે.
ગુડ ગુડ, પણ મસ્ત ના આવે રિયલ સોંગ તો એ જ કહેવાય, રિયલ તો સોંગ એવું કહેવાય તારે.
એ ગેડા બતા તો કરે છું
રિયલ હવે તું ના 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 હવે તમે
ચલો તો આપણી ફરમાઈશ પૂરી કરી. એમાં ભાઈ તારે ભાઈ Shravan thank you thank you thank you. જેમ કે કેટલા દિવસથી હું કહેતો હતો આપણે રેકોર્ડિંગ પૂરું કરી. જો ખાલી અમારા ભાઈઓ જોવો, ખાલી હું ખાઈને બેઠા છે તમે વિચારી નહીં કરી કો. અમે પેલા કને પિઝાના ઓર્ડર અમારા બે ફેલ થઈ ગયા, પિઝાની વાટ જોઈ બેઠા હો, હજી કે નહીં પિઝા આયા કે નહીં એની ચટણી આવી.
હાલ જ મેં કીધું કે દિલીપ આવતો તો બોલા કે નહીં આવતો.
આ જોયા આય શું ખાધું?
શું હતું પેલા?
ભજીયા.
ના, કઢી પકોડા.
તો પકોડા ખાઈ રહ્યા છે ને આપણે પડ્યા પકોડા લેટમાં, તો પેટમાં નહીં જાય હવે.
તમારે પીઝા આવી પીઝા.
હે પીઝા આવતા ત્યાં બે જણના કેન્સલ થયા પીઝા. હવે ત્રીજું તો હવે રાખી લે સાખું ખરા મારો ભાઈ એમ તો
આ હામો તું આવી ગયો ભાવ હોય તો કોઈ ચર્ચા જ નથી.
તું રહ્યો તું હા તું આવી ગયો.
રાખ.
અમાર તો નાસ્તાની ચર્ચા હતી જ નહીં, નાસ્તાની કોઈ ચર્ચા જ નથી.
એવું તો હારો મેં આડો મને તો બોલાયો જ નહીં. આ જોજો આ ચટણી અચાનક થઈ ગયું.
અચાનક થઈ ગયું.
મરચું શીખું લાય આવ્યો.
થોડો લેટ પડ્યો, બે મિનિટ.
હાલ હાલ બી મેં તને યાદ કર્યો ભાવ. હું કોઈ દિલ્હી સરવણ બે જણા વળે.
તો મેં ના કીધું હું
તો કશો નહીં, આપણે પિઝા મંગાઈને જ રહેવું ને ખાઈને જ રહેવું.
મેં અત્યારે
એટલે આજ બાર વાગી કે વાગી કે કોઈ નહીં લઈ આવજો.
નાખો. હવે અમે આવશું, હવે અમે આવશું.
કશો વાંધો નહીં, આવજો. પિઝામાં કટકા વધારે નહીં હોતા.
હું આવ્યો.
તો ચલો આપણે તો પિઝા જ નહીં આવ્યા, પણ હવે થોડો જે તો જે વધ્યો તો આપણે ખાઈ લીધો હે ને સંતોષ મળી ગયો. તો કે બે ત્રણ ટુકડા અંદર મોઢામાં જાય.
ભૂલી હાચવી નાખ્યા હતા.
ભૂલી હાથે ના હાથમાં મુઠ્ઠી મારી ઉપર કઈ રીતે શું કે મને ખબર નહીં, હું કઈ આમ કર્યું. તો અમે શ્રવણનું સોંગ ભાઈ રેકોર્ડિંગમાં હતું ને એટલે એ ગીત ગાતો હતો શ્રવણે. ચલો શ્રવણે એક ગીત ગાયું, તમને સંભળાવું હમણાં. શ્રવણને એમ બનાવી દીધો. જય માતાજી મિત્રો, આપણે ચોકલેટ તો પહેલા ખાઈ લીધી છે, પણ હવે બર્થડે વિશ કરવાનો છે. કેમ કે આપણે જે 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 સ્ટાઇલ છે એને દોઢાઈના ઘર કહેવાય, પણ આજે દોઢાઈનું ઘર નહીં કહેવું. એમને દીકરીનો જન્મદિવસ છે આજે, એમ ને? હું નોમે કાલે ને, પણ આપણે તો આજે કહેવાય ને.
કાલે કાલે આવતીકાલે.
તો હેપી બર્થડે, જેમ કે એ તો આપણે નહીં કહેતા, પણ તમને કહીએ કે પહોંચાડી દેજો આટલો અમારો સંદેશ. Thank you, thank you, હું કહું તમને. તો આપણે મંગાયા છે પેલું કહેવાય ભાઈ
પાલક પકોડા, મંચુરિયન, પુલાવ,
પાલક પકોડા હતા ના હોય યાર, તું એ મંચુરિયન નહીં, ના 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 ના, ચોળાફળી મંગાવી છે.
ચાણા વડી.
તો ચોળાફળી આપણે વિપુલને લાલબા બે જણા લેવા જાય તો લઈને આવે એટલે પછી આપણે નાસ્તો કરી લઈએ. જેમ કે નીચે આપણે મંગાયા હતા પકોડા, પણ પકોડા આપણા ભાગમાં નતા આવ્યા, એના કારણથી આપણે આપણે અલગથી મંગાવ્યું હોય ચોળાફળી. તો બસ ચોળાફળી આવે એટલે તમને બતાવી દઈએ. જેમ કે વિપુલ ને ચિંટુ બે જણા ગયા. તો આપણે ચોળાફળી આવી ગઈ ને પછી ચોળાફળી ખાવા જઈએ, જમવા જઈએ. તો ચોકન જમવા જાવું, સ્ટુડિયો જવા દો આપણે. તો વિપુલને આવી ગયા.
એ સ્ટુડિયોમાં જ આવજે, આટલા ના
સ્ટુડિયોમાં જગ્યા નહીં.
ઓય ના ખવાય, ઓય ના ખવાય.
આપણે આગલા રૂમ.
તો કોણ જીવાળા રૂમમાં જઈએ ને ત્યાં આગળ કહીએ. તો તમે તો બધા કઈ આવો યાર બધા.
હેડો લાયા એવું અપ્પા.
તો તમે બી આવો, અમે આવીએ. તમે તમે
હેડો જશું બા.
એટલે ચાવી
ચાવી આલો મને ખાલી.
ના જવાય, ના જવાય.
એ જતું હેડો. હા આર્યન આર્યન હોય એ નપ્પા હે
કિરણભાઈ
આઈ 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 આઈ.
લે લલિતભાઈ હેડો. તો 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 લલિત બે જણા હેડો કે તમે પાંચ મિનિટ હેડો, કઈ ખાલી બે ત્રણ મિનિટ આવતા. તો ચલો આપણે જઈએ જમવા. ભાઈ ચોળા ફળી જમવા આવું તો આવતા રહેજો.
લેડો
ભાઈ કહેતા ના નતું કીધું.
હેડો કેતન તો તેના તેના
ચાય હું લઈને આયા ભાઈ વાની હો.
હા, વાઈટ ઉપર ઉપર ને બે ઉડન પર એક ટોકન ખાલી. ત્રણે ત્રણે આવો કે
ઓહો, અંધારું અજવાળું કરો યાર.
એ સીટો ના આવે, એ સીટો હોય.
તો આપણે મોબાઈલમાં લાઈટ ચાલુ કરી દઈએ, ઈ થાય એના પહેલા. તો આપણે છે આ જીનો રૂમ, તે કિરણભાઈ ભાઈ અંબાળી છે.
તો પછી આવી
પંખો કર ને આટલે બે જો ના, દરવાજો આડો કરી દો.
એ કને આટલા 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 આટલા.
ના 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 ના, પંખો આ તો હોય આવતો આડો.
ઓય બેસી. એ ગણા રમંગ ના એ જીમો જીમો સ્વાદ ન જાય.
જીનો સ્વાદ તો હારો ખાવાય ના મળે છે એટલે બાકી જીનો સ્વાદ આવો.
તે આપણા આટલા જણા જ છે.
અરે ને આવી બધા એ જે સ્ટાઇલ આવે એ તો આપણે જો સિંધુ ના કલાકાર, અમારા ફેમસ કલાકાર એ જે સ્ટાઇલ આવી ગયા ને. આ જસુબાનો રૂમ જો, આરે રૂમ જસુબાનો.
આટલે આટલું પર અલગ પાડેલું.
કાપડ મસ્ત.
કાઢો હેડો.
અરે બે બે.
તો અમે શું કરશો હવે? વિડીયો બનાવવા તો બધું કર્યું હો.
એ કારીગરને બોલાવે.
તારી
હે
તો યાર આવે
આવે.
એ લીલા પેલા કારીગરને બોલાય.
વીડિયો બનાવવા માટે તો આપણે બાકી પૈસા બધાને આલ્યા હો, પૈસા એકલે નહીં આલ્યા.
આપણે બે જ છો, અમે સર ને બે છો. ચલા લાયો?
ત્રણસો રૂપિયા તો કને આલ્યા?
આ તો સો રૂપિયા તે આલે ને, સો રૂપિયા તે આલે, સો રૂપિયા મેં આલે, સો રૂપિયા ઓને આલે.
કને આલે તા પચાસ તો મેં આલે ચાલે.
હવે કાલે આપણે એ જે સ્ટાઇલ નો વારો લેવું, એ જે સ્ટાઇલ નો વારો લેવાનો કાલ.
આપણે બે ને હો હો કાઢ્યા, બે ને પચા પચા કાઢ્યા.
કને
આ છે સિંગીઓ ને
એ મેં વગર યાર મેં આલે તો હોય.
મેં તો શોપિંગ માંથી આલ્યા, મેં તો બધાના શોપિંગ માંથી આલ્યા.
જે તમારા એ તમે આવી લાગે થોડા
ફોન કર્યો એક પાંચ મિનિટ કોમ હતું.
ચમ
એ ભાઈ ગુલાબ દે.
પાંચ કોમ હતું, પાંચ મિનિટ રહીને ફોન કર્યો.
તો ચલો પછી આપણે ચોળાફળી કરીને પછી મળીએ. તો જય માતાજી મિત્રો, આપણે નાસ્તો કરી લીધો અને વિપુલ નજીક બેસી ગયા. જો ગાધું નતું વિપુલ આજ? ગાધું નતું આજ?
નહીં આપો.
મેં બપોરે નતું ગાધું, એના માટે કહીને ખાવું ખાવું કરતો હતો હું.
ખાવા પાછા નહીં ખાવા પાછા નહીં પડે, ખાવાનું પાછા નહીં પડે.
હે અરે પાપડ જેવું પાછા પડો તમે.
બેન ઊંચું થાય.
ખાવા નતું ખાધું તાર તો આપણે મંગાવ્યું જ છે. મજા આવી ખાવાની ને જોરદાર મજા આવી ગઈ, કેમ કે વરસાદનું વાતાવરણ હોય એના કારણથી બહુ મજા આવે આવું વસ્તુ ખાવાની. તો ચલો આપણે આટલે વિડીયોને એન્ડ કરીએ અને કાલે મળશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી.